વાઘોડિયા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાઘોડિયાના વકીલ મંડળો જિલ્લા કલેક્ટરની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે પુરવઠા નાયબ મામલતદાર અમિતાબેન જાની વકીલો સાથે અભદ્ર વ્યવહાર કરતા હોય, જેને લઈને અધિકારીની સામે યોગ્ય કડક કાર્યવાહી કરવામાં આવે, પગલાં લેવામાં આવે તેવી રજૂઆતની સાથે વાઘોડિયાના જે વકીલ મંડળ છે તેઓ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. વાઘોડિયાના પુરવઠા ખાતાના નાયબ મામલતદાર અમિતાબેન જાની દ્વારા વકીલોની સાથે અભદ્ર વ્યવહારને લઈ વાઘોડિયા તાલુકાના વકીલ મંડળના પ્રમુખ સહિત મંડળના સભ્યો વાઘોડિયામાં યોજાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા કલેક્ટર તેમજ સાંસદને રૂબરૂ મળી અને રજૂઆત કરી હતી. વકીલ મંડળના સભ્યોએ વિશેષમાં જણાવ્યું હતું કે જો નાયબ મામલતદાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો વકીલ મંડળે હડતાલ કરવા પણ જણાવ્યું હતું. આ બાબતે અગાઉ વાઘોડિયા તાલુકામાં મામલતદારશ્રીને વકીલ મંડળ દ્વારા વાઘોડિયા મામલતદારને લિખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અલગ અલગ કામો માટે, તો એ અરજીઓ લેવામાં નથી આવતી. તો બે વર્ષથી સાહેબ બે રૂપિયા રૂપિયાવાળી ટિકિટો જો ગામના લોકોને વાઘોડિયા તાલુકા પ્રજાને ના મળતી હોય સાહેબ, એનો મતલબ. હવે સાહેબ અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી,
કઈ જગ્યાએ ટિકિટ હોવી જોઈએ?
એ સ્ટેમ્પ વેન્ડરો પાસે હોય, તો મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ આપણા વાઘોડિયા તાલુકામાં પ્રજાને આવી તકલીફો પડે છે. તો સાહેબે અમને એવું મેસેજ કર્યો કે ભાઈ અમે ઉપરના અધિકારીને વાત કરી છે તો એમના લાઇસન્સ હજુ રિન્યુ થયા નથી. તો સાહેબ હા, સ્ટેમ્પ વેન્ડર.
સ્ટેમ્પ વેન્ડરના
અને બીજી વાત એવી છે સાહેબ કે અમારા કેટલાક વકીલ મિત્રો ત્યાં અભણ પ્રજાને માર્ગદર્શન માટે મામલતદાર કચેરીમાં રેશન કાર્ડને બધી કામગીરી સેવા
રેશન કાર્ડ કે એના માટે
એમ કરતાં તમારી ઓફિસે કરો ત્યાં નહીં, તમારી ઓફિસે સેવા કરો.
માટે જાય છે. નહીં નહીં સાહેબ, સેવા માટે જાય છે તો ત્યાંના અધિકારીઓ અમને એવું કહે છે કે તમારે વકીલાત નહીં કરવાની, નહીં આવવાનું, તમારી કોર્ટમાં જ કરવાની. હવે સાહેબ અમે એક સેવાના ભાવે અમે જતા હોય, કોઈ કોઈ વ્યક્તિ અભણ હોય, કોઈ વ્યક્તિ અભણ હોય એને ના ખબર પડતી હોય.
સોગંદનામું કરાવવાનું હોય, એમાં નોટરાઇઝ કરવાનું હોય કે કોઈ એટેસ્ટેડ કરવાનું હોય, પણ અહીં ના થાય ને, ત્યાં જવું પડે ને આપવા માટે, એવું છે ને. ત્યાં એમના સબમિટ માટે ના નથી, ત્રણ ચાર ધક્કા થાય, એમાં ત્રણ ચાર એવા બિહેવિયર ખરાબ કર્યા અમને, એટલે પછી તકલીફ થઈ ત્યાંથી.
આપવા એને મોકલી દેવા, એમને મોકલી. પણ એટલા માટે કે પેલું આવી જાય શું થાય કે ભાઈ તમે વકીલ લોકો આ બધું કરાવે છે, એના કરતાં તમારે કરવું હોય તો કરવાનું, પણ તમે એની સેવા કરો, તમારી ઓફિસમાં કરો.
જોડે અમને બેથી ત્રણ વખત અમે તમને મળાઈશું, અમે તમને મળાઈશું, પણ ખરેખર કોઈએ મળવા નથી દીધા. અમને ઊભા રાખ્યા અને એક પણ વ્યક્તિ અમને મળવા નથી રહ્યું, ના કલેક્ટર સાહેબ, કોઈ જ નહીં. અને એવું કહે છે કે જે બી હોય તમે ગુરુવારે તમે અમે તમને બોલાવીશું. ખરેખર આ બધી સેવાઓ ગરીબો માટે થાય છે, અમારા માટે નથી થતી. જ્યારે વકીલોને એ લોકો રિસ્પેક્ટ ના કરતા હોય, માન સન્માન ના આપતા હોય, વકીલ જાતે જાય છે છતાં કામ નથી કરતા, તો સામાન્ય માણસ જાય તો એ લોકો શું કામ કરશે? આજે સામાન્ય માણસની શું હાલત કરતા હશે? ટેબલ પર કાગળ અરજી જોતા પહેલા એ લોકો હવામાં ઉડાડી દે છે.
એ એમની પોઝિશન નથી, સત્તા નથી આ વસ્તુ કરવાની. એમને ગરીબોની સેવા માટે, સામાન્ય માણસની સેવા કરવા માટે બેસાડ્યા છે, તો એમને સેવા કરવી જોઈએ. ઉપરથી એમને સલાહ આપવી જોઈએ કે ભાઈ, તમારે આ કરવાનું છે ને આ નહીં. એ ચારથી પાંચ ધક્કા ખવડાવે છે. ઘણા બધા અસીલો અમારી પાસે આવે છે ને કહે છે કે મેડમ, આવી તકલીફ છે, આવી તકલીફ છે. જ્યારે જાય છે, બેથી ત્રણ સિનિયર જુનિયર વકીલો જોડે મિસબિહેવ કરી ચૂક્યા છે ઓલરેડી. અમે આગળ બી અરજી આપેલી છે સાહેબ. હોય છે. ખરેખર આ પ્રોગ્રામ ગરીબો માટે થતો હોય તો ગરીબોને લાભ મળવો જોઈએ. આ ભાઈ એવું કહે છે કે છ સાત મહિનાથી મારા બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા છે, છતાં એમને અનાજ નથી મળતું. તો પછી આ સેવા સેતુ કરવાનો મતલબ જ શું છે સાહેબ? તમે કંઈક કરો છો અમારા માટે, તમે અમારી સેવામાં બેઠા છો, તો તમે અમારી જોડે મિસબિહેવ ના કરી શકો આ રીતના. તમને આવી કોઈ સત્તા નથી. નાયબ મામલતદાર આવું ના બોલી શકે ને એમને આવી કોઈ સત્તા જ નથી બોલવાની. ખરેખર જ્યારે એક બેન હતા, કોણ હતું, આ બે બહેનો ગયા હતા. એક જે લાભાર્થી હતા એ હિન્દી હતા, એમને ખરેખર ખબર નથી પડતી. તો બે આ બે બહેનો તેમની સહાય માટે ગયા તો એમને એવું કીધું કે તમારે તમારી વકીલાત તમારી કોર્ટમાં કરવાની, અહીંયા નહીં કરવાની, ચલો ખસી જાઓ અહીંથી. અરજી હાથમાં લેતા પહેલાં એ લોકો હવામાં ફગાઈ દે છે, ઉછેડી દે છે. હું અહીંની રાજા છું, આ મારી ઓફિસ છે, અહીંયા પરમિશન વગર આવવાનું નહીં. ખરેખર એ ઓફિસ સેવા માટે બનેલી છે, સામાન્ય માણસ માટે બનેલી છે. અમે પણ વકીલ છે તો હાઈ પ્રોફાઇલ નથી, અમે પણ એક સામાન્ય માણસ છે ને સામાન્ય માણસની મદદ માટે જ અમે જઈએ છીએ. અમને બી કોઈ શોખ નથી થતો એમની આગળ સલામી ભરવાનો સાહેબ.
નાયબ મામલતદાર જે મેડમે જે જુનિયર વકીલો સાથે ખરાબ બિહેવિયર કર્યું છે એ બાબતે અમે વાઘોડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. જો એ આવેદનપત્રના આધારે એ મેડમની સામે જો કંઈક કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે કલેક્ટરશ્રીમાં આવેદનપત્ર આપીશું અને તેમ છતાંય જો કોઈ પરિણામ નહીં આવે તો અમે ત્યાં અમરનાથ ઉપવાસ કરીશું અને તે પૂરતું પણ જો કશું નહીં થાય તો અમે વાઘોડિયા વકીલ મંડળ કોર્ટમાં હડતાલ પાડીશું અને આ અંગે અમે સરકારને પણ રજૂઆત કરવાના છીએ, કેમ કે કોઈ પણ અધિકારી ખોટું કરતું હશે તો એ ચલાવી લેવામાં નહીં આવે.